ગુજરાતી સુવિચાર.
નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં જોઈએ અનુભવીઓના અનુભવની વાતો. જીવન એક કઠપૂતળીના ખેલ જેવું છે. નિર્ણય આપણે કરવાનો છે કે આપણે જીવનને આંગળીના ટેરવે નચાવવું છે કે જીવન જેમ નચાવે તેમ કઠપૂતળી બની આપણે નાચવું છે. વિરોધીઓથી બદલો લેવાની નહીં, પણ જાતને બદલવાની દિશામાં વિચારો. સમજદાર વ્યક્તિ એ નથી જે ઈંટનો જવાબ પથ્થરથી આપે છે. સમજદાર વ્યક્તિ એ છે કે જે ફેંકાયેલી ઈંટોમાંથી પોતાનો મહેલ બનાવે છે. સંબંધો અને ભૂલો, આ બેનો અજીબ સંબંધ છે. દરેકના જીવનમાં ક્યારેક એવી પરિસ્થિતિ આવતી હોય છે જ્યારે સંબંધિત વ્યક્તિથી કોઈ ભૂલ થઈ જાય છે. આવા સમયે શું કરવું? જો ભૂલ કરતા સંબંધો અગત્યના હોય તો ભૂલને ભૂલી જવી પડે અને માફી આપવી યોગ્ય ગણાય. પણ જો ભૂલ અગત્યની હોય, બહુ મોટી હોય, તો ના છૂટકે સંબંધ જવા દેવો પડે. જેની ભૂલ થઈ છે એ માફી માંગી લે એ સ્વાભાવિક હોય, પરંતુ ક્યારેક એવું પણ બને કે ભૂલ સામેવાળાની હોય તો પણ માફી તમે માંગી લો, કારણ કે તમે સમજદાર વધારે છો અને તમારા માટે ભૂલ કરતા સંબંધોનું મહત્ત્વ પણ વધારે છે. જિંદગી એક મિનિટમાં નથી બદલાતી, પરંતુ એક મિનિટમાં લીધેલો નિર્ણય ક્યારેક જિંદગી બદલી નાખે છે. ખરાબ સમયમાં ખભા ઉપર મુકાયેલો હાથ આપણી કામયાબીમાં તાલી વગાડવા વાળા હાથ કરતાં વધારે મૂલ્યવાન હોય છે. તમારા દ્વારા બોલાયેલા શબ્દોનું આયુષ્ય કેટલું હશે એ તમને ખબર નહીં પડે, એ તો સાંભળવાવાળો નક્કી કરશે. એના દિલ અથવા દિમાગમાં એ કેટલા સમય સુધી જીવતા રહેશે એ તો સાંભળવાવાળો જ નક્કી કરે છે. જ્યારે કોઈ આપણી સાથે ગુસ્સાથી વાત કરે ત્યારે આપણે શાંતિથી એની વાતોને ધ્યાનથી સાંભળવી જોઈએ, કારણ કે ગુસ્સામાં માણસ મોટા ભાગે બહુ ખોટી વાતો કરતો હોય છે, પણ ક્યારેક માણસ એની પોતાની જાણ બહાર બહુ સાચી વાત કહી જતો હોય છે. હવે એ આપણા અનુભવથી આપણે શોધવાનું રહે છે કે કઈ વાત સાચી હતી અને કઈ વાત સાવ નાખી દેવા જેવી હતી. મહાનુભાવ તો એ વ્યક્તિને કહેવાય જે નાની વ્યક્તિઓને પણ નાનપ ના લાગવા દે, એમને પણ પૂરતું સન્માન આપે. જ્યારે વ્યક્તિમાં સંસ્કાર અને આદરની ભાવના હોય છે ત્યારે વ્યક્તિ ખરું ખોટું પણ સાંભળી લેતો હોય છે, બાકી બીજા લોકો તો સામે સંભળાવી દેતા હોય છે. માણસનો સૌથી અગત્યનો સાથી એનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય હોય છે, કારણ કે એના વગર માણસ બધા સંબંધો માટે એક બોજ બની જાય છે. મિત્રો, ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં. Thanks for watching.